પોરબંદરમાં સગીરા પર સામૂહિક દુષ્કર્મના કેસમાં એલસીબી પોલીસે મુખ્ય આરોપી જયરાજ સુંડાવદરાની કરી ધરપકડ. ફરિયાદ નોંધાયા બાદ આરોપી જયરાજ સુંડાવદરા અમદાવાદ ફરાર થઈ ગયો હતો. આરોપીની શોધખોળ કરવા પોલીસની ટીમે સીસીટીવી ફૂટેજ સહિત અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી હતી. અમદાવાદમાં સીસીટીવી ફૂટેજ તપાસ કરીને આરોપી જયરાજને એસજી હાઈવે પરના સ્વાદ ગાંઠિયા રથ નજીકથી ઝડપી પાડ્યો. આરોપીને સાથે રાખીને ઉદ્યોગનગર પોલીસ સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવેલ વૃંદાવન પાર્ટી પ્લોટ પર પહોંચી. કેવી રીતે ગુનાને અંજામ અપાયો, તેની સાથે અન્ય કોણ કોણ હતું, બધી જ વિગત પોલીસે મેળવી. બાદમાં નરસંગ ટેકરી વિસ્તારમાં આરોપી જયરાજનો પોલીસે વરઘોડો કાઢ્યો. આરોપીને સમગ્ર વિસ્તારમાં ફેરવીને પોલીસે માફી મંગાવી. પોરબંદરમાં સગીરા પર સામૂહિક દુષ્કર્મના કેસમાં એલસીબી પોલીસે મુખ્ય આરોપી જયરાજ સુંડાવદરાની કરી ધરપકડ. ફરિયાદ નોંધાયા બાદ આરોપી જયરાજ સુંડાવદરા અમદાવાદ ફરાર થઈ ગયો હતો. આરોપીની શોધખોળ કરવા પોલીસની ટીમે સીસીટીવી ફૂટેજ સહિત અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી હતી.